અલા કા દાદા,
આવો આવો છોકરા, વાહ માવો ખાઈને માવા જેવું કે હું વળે
હા આયા.
કેમ સણ્યા બણ્યા કેમ છે પાક ઓણ?
કોણ એલા સણ્યામાં કઈ ઠર્યા નહીં, હું હજે કઈ થયો જ નથી.
ગામમાં તો વાતો કરતા બાબાને સણ્યા બહુ ઓણ ઉતરે એવું કા?
હા
ના ના, એટલે એ તમે વાતું સાંભળો, કાંઈ છે નહીં.
અરે ગીરે
હા તો છે, થોડા ઘણા થયા છે તો હું હજે તો જો કે થયા નથી, કાસા છે હાવ.
ના ના, એ થઈ જાય છે કા, ધ્યાન દેવી ને એટલે થઈ જાય એમ તો.
હા, થઈ જશે થઈ જશે. હમ
હા એમ ધ્યાન તો દેવી જ છે, પણ એ હજે વાર છે, હું પાકવાનું વાર છે, અને હજે કાંઈ પોપટાય હરખા નથી આયા, ફૂલડા જેવું જ છે નકરું.
તો ફૂલડા આયા હે.
ના ના, ફૂલડા આવ્યા એટલે પોપટા આવે.
હમ આવી જાય આવી જાય.
તમે આટલા આંટો મારવા આયા તા કે શું હતું?
ના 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 ના,
ના ના, એમે તો અમથા આયા તો કીધું દાદા પાસે કીધું ના જ્યાં નહીં, હાલો આંટો મારવી કા.
હા તે આંટો મારવા ભલાયા, સણ્યા બણ્યા ન જતા. એમાં હું એમાં હા, એટલે એમાં શોર્ટ મૂક્યો છે મેં એમ.
સણ્યા થયા નથી ને કેમ જવું નકર. હા
ના ભાઈ, એ સેના જ નથી થયા એટલે નો જવાનું.
ફૂલડા કે છે ને.
હા પણ એટલે જ તેને. હા તે સારું લ્યો તો હું સાનું કેમ છે?
સા તો નથી પીવો કા.
એટલે પાવા નથી, આ તો તમે કદાચ લેવા જાવ તો લઈ આવો એમ તો પીવી બધા.
હાલો હાલો, એ કાંઈ લાંબા જાવ છું લેતા આવ કા.
હા એમ કરશું હવે.
એ અમને ઘરે ખીજાય. હાલો હાલો હાલો.
હા તે જાઓ.
હા હાલો તો હાલો હાલો.
અને સણ્યામ ન જતા હો પાછા.
ના ના,
હા ના ભાઈ ના ના, થોડું જવાનું જ ન હોય.
આવજો દાદા, બીજું શું?
મારા દીકરા સણ્યા તો હોર બોલો ભાઈ એવા છે.
એટલે એ આપડિયા, આ બાપો કે તો ફૂલડા પાક ઉપર આવી ગયા.
હા હા, આ હુકાવા મીના હે.
પાછો શોટ નો દીકરો થતો.
હા
એ આપણે સોરવાનું આવે ને એટલે હોર પાડી દો, હોર પાડી દો, આમ ઉપાડો.
એટલે
બાપો તો કલેન્ડર નીકળ્યા આમ.
આ હા હા, મારો દીકરો બાબો બોલ બોલ બહુ કરતો,
એટલે આ મારો દીકરો કેવા સણ્યા આમ તો જો, આ
સણ્યા પાક ઉપર આવી ગયા તો ઈ થઈ એમ જ કે છે ફૂલ જ આયા
ફૂલડા ગાંડા ગાંડા આવીશું ને આપણે.
છે ખબર.
આમ તો જો એ
બાબો પણ કલેન્ડર નીકળ્યો હો. હા
પોપટા કેટલા, પણ આપણે ઇન્જિન નો સિલિન્ડર વવી
જોયું નથી જોતા આમ જો.
ગાડી બાંધ ગાડી બાંધ આવશે તો પછી નહીં મેળ આવે.
હાલ હાલ હટ, ઈ પછી આવી જશે.
હાલો બંધાઈ જા, હાલો નીકળો આમ ઓલી બાજુ.
હા રેડે. હા હાલો.
બોલો બાબો બહુ બહુ બોલ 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 કરતો કા.
હા
લઈ લીધા ને પણ આજે
એ સાફ કરી નાખ્યું ને ભલે હવે
ઈ આવે કા સાફ હંધુય. બહુ બહુ મારો દીકરો બોલ બોલ કરતો, સણ્યા નો ખાતા ને આમ નો કરતા,
ઘેરે નીકળવી ને ત્યારે એમ કેતો સણા નો અડતા. હા
આઈડિયા ના ઓળો કરી નાખ્યો.
હા લે લે, બળે નો જાય હો, હરખાઈ કરજે.
એટલે આ બળવા નો તો આવા સોરી ને સોરી ના જ હું ખાવ છું. એક સણો નો બળે,
નકર ધક્કો માથે પડશે.
બળે જાય છે ને તો આપણું બધું ફેલ થાય છે.
બીજા લઈ આવશે.
ના કાંઈ રેવા દીધું છે.
તાપે એમ લાગે હો,
લે પણ એ જામમાં ની વાત. હા હા
સુગંધ આવે સુગંધ. મીઠા ભાઈ હો બાબા ને સણ્યા.
પોળા કર જલ્દી.
ઈ આવે કાંધે ઉપાડ લેવાના છે, સીણ્યા ખાઈ લેવાના છે.
આવે કે આપણે ખાઈ જવા છો.
મારા આમ તો જો એ કેમ
હા હા હા, એ દેશી છે હો, દેશી.
તાર ખાવાના છે? આવી આગળ.
ના હો, હું નહીં આવું.
એટલે પણ જામી હો, કાંઈ ઘટે નહીં.
મીઠા જેવા એ
એટલે છોકરાઓ સણ્યા ખાતા લાગો છો?
આવો આવો દાદા.
એટલે હા, ક્યાંથી લીધા?
હા, અમાર ઓલા પાદર માં જ લાયા.
હે, પાદરમાં જ લાયા છો ને પાછા?
હા, લ્યો લ્યો.
તો લ્યો ને.
કેમ સીણા
બાકી મીઠા છે હો.
મીઠા જ હોય ને કા?
દેશી છે ને.
તો લ્યો છોકરા, હું એક વાડે બાજુ આંટો મારતો હોઉં, બીજું શું.
મારો મારો હા,
આટો મારતા હો. બાપુ આટો મારવા ગયો.
ભાભો પણ આટો મારીને હવે કે આપણે હું થઈ જાય
કાંઈ મોવડથી નહીં લીધા ને તમે ખાલા ની જ પાડ્યા ને? હે
હવે શેઠ લીધા.
તો ક્યાં એટલે માન મોતી ઉતરાવેલો ભાઈ છે નહીં. નોખા નોખા ઠેકાણે જ તમારે લેવાય
ની જ જડે એમ એને ભાભાન ભાઈ.
તો વાંધો નહીં.
અને સીણ્યા એટલે સીણ્યા છો.
મારા દીકરા હાલી ગયા. આમ જો એક કટકું હતું ને એમાંય ખળું કરી નાખ્યું મારા દીકરાએ. અને જાવું રહેશે મારા દીકરાને ધાકો લઈને પાછું.
પાછો આવે ઓલો ભાભો એ.
એ તમારો આવ્યો હે, હાલો.